નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ Hello ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. જય મા મોગલ. મંગળવારના દિવસે આ ભૂલ ન કરશો. મંગળવારની વાત કરીએ તો મંગળવારનો દિવસ એ મછરાળીમાં મોગલનો ખાસ દિવસ માનવામાં આવે છે. આમ તો અઠવાડિયાના બધા જ દિવસો ખાસ જ હોય છે અને કોઈને કોઈ દેવી દેવતા સાથે તે દિવસનું મહત્ત્વ જોડાયેલું હોય છે. બધા લોકોને ખબર જ હશે, ગુજરાતમાં જ્યાં પણ માં મોગલના સ્થાનકો એટલે કે મંદિરો આવેલા છે ત્યાં દર મંગળવારના દિવસે વધારે ભક્તોની ભીડ જોવા મળતી હોય છે. અને આ મંગળવારના દિવસે મા મોગલના ભક્તો દૂર દૂરથી માતાજીના દર્શન કરવા આવતા હોય છે અને મા મોગલના આશીર્વાદ લેતા હોય છે. બધા જ લોકોને સુખ અને દુઃખની પ્રાપ્તિ થતી જ હોય છે, પણ માણસને જ્યારે દુઃખ આવે છે ત્યારે જ તે માતાજીના ખોળામાં જઈ એટલે કે તેના શરણમાં જઈને પ્રાર્થના કરે છે. અને મા તો જાણે કે દયાનો સાગર, એ કૃપા અવતાર, એ માણસોના તેમના ભક્તોના દુઃખ સાંભળે અને હળવા કરે છે. માતાજી મા મોગલ અદૃશ્ય સ્વરૂપે અથવા તો કોઈ પણ રીતે એ મા એમના દુઃખને હળવા કરે છે. તો મિત્રો, આજના વિડીયોમાં મંગળવારના દિવસે કઈ ભૂલ ન કરવી જોઈએ અને અમુક એવા કામ હોય છે જે ભૂલથી પણ મંગળવારના દિવસે ન કરવા જોઈએ, તો આના વિશે સંપૂર્ણ માહિતી સાથે જણાવવાના છીએ. તો દરેક ભક્તો મંગળવારના દિવસે આ એક કામ જરૂર કરી દેજો, તમારી બધી જ ઈચ્છાઓ માં મોગલ પૂરી કરી દેશે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આગળની માહિતી શરૂ કરીએ. કચ્છના કબરાઉ ધામ ખાતે આવેલા ચારણ ઋષિ સામત બાપાએ મા મોગલની પૂજા આરાધના કરે છે અને મા મોગલ ચારણ ઋષિ સામત બાપાના સપનામાં આવ્યા હતા. સામત બાપાએ મા મોગલના સંદેશ રૂપે 18 વર્ણના લોકો માટે મંગળવારના દિવસે શું કરવું અને શું ન કરવું જોઈએ એના વિશે જણાવ્યું છે. આજે આ દરેક મા મોગલના ભક્તો વિડીયોને અંત સુધી જોશો તો તમને પૂરેપૂરી માહિતી મળી જશે. કચ્છમાં આવેલું કબરાઉ ધામ જે મા મોગલનું સ્થાનક છે એટલે કે મંદિર છે, ત્યાં તે જગ્યાએ એક મોટો અતિ પ્રાચીન વડ આવેલો છે. તેમાં મોગલ આજે પણ બિરાજમાન છે. એક દિવસ સામત બાપાએ વડની નીચે આરામ કરી રહ્યા હતા ત્યારે તેમને અચાનક ઊંઘ આવી ગઈ. ઊંઘ આવતાની સાથે જ અચાનક સપનામાં 16 વર્ષની દીકરી આવ્યા.
જેનું સ્વરૂપ જોઈ સામત બાપા ચકિત રહી ગયા. 16 વર્ષની દીકરીને ખુલ્લા વાળ, એક હાથમાં કાળો નાગ, એક હાથમાં લાકડી, આ બધું જ જોઈ સામત બાપા વિચારમાં પડી ગયા, આ છોકરી કોણ હશે? માં મોગલે કીધું, બેટા, હું ચારણની દેવી માં મોગલ છું. હું આ વડમાં બિરાજમાન છું અને આખા સમાજમાં અઢારે વર્ણના લોકોને, આખી દુનિયાને સારા રસ્તા પર લઈ જવા માંગુ છું અને આ કામ માટે મારે તારી જરૂર છે. એટલે કાલથી જ તું આ વડની નીચે મારી આરાધના કરજે અને હું હંમેશા સાથે જ રહીશ. આટલું બોલી માં મોગલ ગાયબ થઈ ગયા અને સામત બાપાની આંખ ખુલી ગઈ. સામત બાપાએ મા મોગલના સંદેશને આગળ વધાર્યો અને આજે પણ અઢારે વર્ણના લોકો મા મોગલને માને છે અને મંગળવારના દિવસે ત્યાં લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવે છે. અને સામત બાપા જણાવી રહ્યા છે, મંગળવારનો દિવસ એટલે મા મોગલનો ખાસ દિવસ છે. મંગળવારના દિવસે કોઈ પણ લોકોએ આ ભૂલ ન કરવી જોઈએ. મંગળવારના દિવસે બધા જ લોકોને નમ્ર વિનંતી કરે છે, માંસાહારી ન ખાવું જોઈએ. આમ તો આખાય જીવન દરમિયાન ભૂલથી પણ ન ખાવું જોઈએ. મા મોગલે કીધું છે, કોઈ પણ જીવની હત્યા ન કરવી જોઈએ, નહીંતર એ દુનિયાનું સૌથી મોટું મહાપાપ માનવામાં આવે છે. પરંતુ આજકાલ મોટાભાગના લોકો માંસાહારી બની ગયા છે. જો તમે આવું ખાવ છો તો હવે આજથી જ આ મા મોગલનું નામ લઈને છોડી દેવું જોઈએ. વાત કરીએ ધૂમ્રપાન અને મદિરાની, તો એવા લોકો પણ છે જે માતાજીને માનતા પણ હોય છે અને વ્રત ઉપવાસ પણ કરે છે, છતાં પણ પાન મસાલા, ધૂમ્રપાન, મદિરાનું સેવન કરતા હોય છે. આજની જ આ પેઢી છે જે ખરાબ રસ્તે ચાલી રહી છે, તેને સાચા રસ્તા પર લાવવી ખૂબ જ જરૂરી છે. એટલા માટે મા મોગલના સામત બાપા જણાવી રહ્યા છે, દરેક લોકોએ વ્યસનોથી દૂર રહેવું જોઈએ. અને આપણે આગળ વાત કરીએ તો મંગળવારે દરેક ભક્તોએ બની શકે તો દાન જરૂરથી કરવું જોઈએ. એના કોઈ પણ વસ્તુ એટલે કે અનાજ હોય, કપડાં હોય, જીવન જરૂરિયાતની વસ્તુઓ હોય, તેનું તમે ગરીબોને દાન કરી શકો છો. મંગળવારના દિવસે તમે દાન કરશો તો તમને 10 ગણું ફળ મા મોગલ તમને પાછું આપશે. એટલે દાન અવશ્ય કરવું જોઈએ. કોઈ પણ ગરીબ વ્યક્તિ હોય તેને તમે કપડાનું દાન અથવા તો કોઈ પણ જીવન જરૂરિયાતની વસ્તુઓ જરૂરથી આપજો. અને ખાસ કરીને ગાયને આપણે માતા કહીએ છીએ, તો ગાય માતાને આપણે ઘરે જ રોટલી બનાવીએ છીએ.
તો સૌથી પહેલી રોટલી ગાય માતા માટે બનાવજો અને સૌથી પહેલી રોટલી અને ગોળ લઈને ગાય માતાને અવશ્ય ખવડાવી દેજો. ગાય માતાના આશીર્વાદથી તમારા ઘર અને પરિવારમાં સુખ સમૃદ્ધિ આવશે. અને ઘરમાં લડાઈ ઝઘડાઓ થતા હોય, કોઈ પણ નાની એવી બાબતને લઈને ઝઘડા થતા હોય કે પછી તમારા ઘરમાં ધન ન ટકતું હોય તો તે પણ ટકવા લાગશે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવવા લાગશે. અને મણિધર બાપુ કહે છે કે પૂજા કરવાનો મતલબ એ છે કે નહાયા ધોવાથી કે ચાંદલા કરવાથી કે માળા પહેરવાથી પૂજા થતી નથી. પૂજા તો તમારા ભાવની થાય છે. અને મિત્રો, આપણે આગળ વાત કરીએ તો તમારા જીવનમાં મંગળ ગ્રહની દશા ખરાબ ચાલી રહી હોય તો તમારા જીવનમાં મંગળ ગ્રહ નબળો પડતો જતો હોય તો તમારે તેના ઉપાય માટે તમારે ગાય માતાનું કોઈ પણ બ્રાહ્મણ, ગરીબ વ્યક્તિ કે કોઈ પણ સહાય વ્યક્તિ કે કોઈ પણ વ્યક્તિ હોય જે સાચા દિલથી ગાય માતાની સેવા કરવા માંગતા હોય અને પોતાના સ્વાર્થ માટે નહીં પરંતુ સેવા માટે તે જેવા ગાય માતાની સેવા કરતા હોય તો તેવા વ્યક્તિને તમારે જરૂરથી ગાય માતાનું દાન કરવું જોઈએ. તો તમારા મંગળ ગ્રહની સ્થિતિ પણ સરખી થઈ જાય છે અને તમારો જે મંગળ ગ્રહ નબળો પડી ગયો હોય તે પણ મજબૂત થઈ જાય છે. મિત્રો, જો તમારા જીવનમાં શનિ દોષ હોય, જો શનિની દ્રષ્ટિને દૂર કરવા માંગો છો, શનિની ખરાબ દ્રષ્ટિને દૂર કરવા માંગો છો તો તમારા જીવનમાંથી તમે દૂર કરો છો તો તમારે કાળા રંગની ગાયનું અવશ્ય દાન કરવું જોઈએ. અને મિત્રો, તમારે આ ભૂલ પણ ક્યારેય ન કરવી જોઈએ. પૂજા ક્યારેય ઊભા રહીને ન કરવી જોઈએ, સાથે સીધા જ જમીન પર બેસીને ન કરવી જોઈએ. પૂજા કરતાં પહેલાં જમીન પર આસન પાથરો અને આસન પર બેસીને જ પૂજા કરવી જોઈએ. માથું ઢાંક્યા વગર પણ પૂજા ન કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે ઢાંક્યા વગર પૂજા કરવાથી તેનું ફળ તમને મળતું નથી, એટલે હંમેશા માથું ઢાંકીને જ પૂજા કરવી જોઈએ. આવી કે નાની એવી ભૂલોને પણ આપણે ધ્યાનમાં નથી લેતા, એટલા માટે જ આપણા ઘરમાં હંમેશા લડાઈ ઝઘડા થાય છે અને નાના મોટા કંકાસ થતા રહે છે અને ઘરમાં બરકત નથી થતી. તો મિત્રો, આવી ભૂલો ક્યારેય ન કરવી જોઈએ. એટલે મિત્રો, આપણે જાણી અજાણી થયેલી ભૂલોને કારણે થાય છે, તેથી જ આપણે પૂજાનું આપણને સંપૂર્ણ ફળ પણ મળતું નથી. તેવી જ રીતે ખોટી રીતથી કરવામાં આવતી પૂજા પણ દુર્ભાગ્યનું કારણ બને છે. એટલા માટે પૂજા હંમેશા વિધિ વિધાન સાથે જ કરવી જોઈએ.
અને બાપુ કહે છે કે આ દિવસે એટલે કે મંગળવારના દિવસે તમે વ્રત પણ રાખી શકો છો. આ દિવસે કોઈ પણ પ્રકારની કે કોઈ પણની નિંદા ન કરવી, કોઈની ખોટી વાતો ન સાંભળવી, માતાજીનું સ્મરણ જેટલું થાય તેટલું કરવું. રાત્રે સૂતી વખતે મા મોગલ માતાજીને યાદ કરીને તેમનું સ્મરણ કરીને જ સૂવું જોઈએ. આ મંગળવારનું ફળ આપણે જેટલી શ્રદ્ધાથી અને ભાવથી કરીએ તો જ પ્રાપ્ત થાય છે. આ વ્રત આપણને પૂરા ભાવથી અને આસ્થાથી કરીએ તો જ આપણને પુણ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ Hello ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય મા મોગલ જરૂરથી લખી દેજો.